એ બરફના ગોળા આયા, ઠંડા ઠંડા ગોળા આયા બરફના. લારી કે નહીં મારે. એ ગોળા આયા બરફના. હા, કોઈ સોયલો સારો છે, કોઈ સાઈડમાં કરો છે. ઘરા ગયા આવશે ને, બગીચો છે એટલે ફરવા આવે ને પબ્લિક, એટલે બરફના ગોળા ખાય. હા, બરફ ઓગળ નહીં ગયું ને પાછું? ના ના, હાથમાં ધોઈ નાખવા દો. સેફટી રાખવી પડે સારી. ચોખ્ખું રાખો ને તો પાછો ધંધો સારો થાય. બેહવા દો તારે, ઘરાક આવશે હવે. ને વસ્તુ બધી પૂરી છે ને? બધી પૂરી છે. હા હા, ટોપરા પાક ને તૂટી ફૂટી. હા, કાજુ બધા પિસ્તા. ઘરાક તો હમણાં આવે, ખુશ ખુશ થઈ જાય. ચમચી બમચી ફૂલ જોઈ દા. બેહવા દો ઘડીક, ઘરાક આવશે. હા હા, આપ કેવું પડે. આવતું નહીં મારે ને. હવે આવશે હવે. યા, ઘરાક આવતો નહીં. એ ગોળા ગોળા. ઓહો, તો ઘરાક આવતું નહીં ને. પેલા આવે ને કોક. ઓહો, પેલા ડોબા આવે ને કોક. છોકરો બે જણા આવે રે. આવો આવો બા, આવો. આવે છે બે બાજુ વળી. માગે કેટલા વાળા? વીસ વાળા, પચાસ વાળો? હા, આ બાજુ આવો. હવે આ ઠંડા ઠંડા ગોળા ખો. અલ્યા તારી બા તો બાર બાર હેડ્યા. મારે તો બે ઘરાક આવતા એ ખોયો. ઓહો, હવે બીજો કોઈ ઘરાક આવે સારું ને, કે બુણી નહીં થઈ રૂપિયો ધંધો નહીં થયો તો. ખાલી બે રૂપિયા પડ્યા ગલ્લામ કો. હા થાય, ભગવાન દયાથી. હા થાય.
એટલે આ ચિયો છોકરા મોદા કરવા ઠંડાની આવી તાપની લારી લઈને આવ્યો. છોકરા મોદા કરશે આ લારી લઈને આવતા રહ્યા હોય, ખબર પડતી નહીં. લા ચેક કરવા જાવ તે કોણ છે આ રહ્યો?
આવો બા આવો.
ક્યાં ગામના તમે ભાઈ?
બાર ના.
તમે વાય લઈને આયા લારી?
હા, બગીચો ને બગીચો સારું છે, પબ્લિક આવે એટલે ધંધો કરે, થોડુંક ધંધો થાય ને મારે.
પણ તમે લારી લઈને આયા, પણ આ છોકરા મોદા કરશે, બળફ ખવરાય ખવરાય છોકરા.
તમે ટાટા પડો, ટાટા પડો. લ્યો થોડું પાણી પીવો, પાણી પીવો,
શું આવા પોણી પોણી આમ હારું જ છે ને આમ પાછું હોય નક પાછા એવું ને મેલું મેલું ના હાલતા ઓ એટલે ઓને પોણી દાલી છે, આ મારો ઓછો બાર ગોમનો છે તો ઓને કોઈ નાસીને તો નહીં હાલી, નહીં પીવું રે પાછું હાલવા દે પોણી.
પાણી પીવો તમે ખાલી. સારું સારું. અરે આપણે ચોખે રાખા ફૂલ વાત કરો.
લ્યો તો.
ચંબા પીધું ના?
ના માં નહીં પીવું,
ના ના કશું નહીં, લ્યો પીઓ પીઓ.
ના માં નહીં પીવું, મેલ દો તમતાર તમે.
નહીં પીવું એમ?
ના હોય
કેટલા વાળી બનાવું બોલ? પચાસ વાળી, સાઠ વાળી?
ના, મારે બરફ નહીં ખાવા પાવ. તમે છોકરા મોદા કરશો, લારી લઈને આયા બાર ગામના સોપા.
એ બા તડકો ચેવો પડે, શું છોકરા મોતો થાય વાત કરો. આ છે ચોમાસું તો છોકરા મોતો થાય,
આ તો તાપ પડે, આ તો એનું કોઈ નક્કી ના કહેવાય. આ તો ઠંડુ ખાઈને ગરમી સડી જાય, શું કરવાનું છોકરો હોવે.
કશું ના થાય. આ તો શું આસ્તે આસ્તે ખાય તો કશું ના થાય.
પણ આ તમે લઈને આયા બધું, આ હશે આમાં કેટલા વેલું તમે નાખીને આયા છો, છોકરા મોદા થાય બસ.
બા આ કલર ને હું ઘરે જ બનાવું જાતે, ચોખ્ખો હોય.
હા બતાવજો બતાવજો, મને ચેક કરાવજો કલર.
હા લે આ જો
એટલે આ લાગ
આપણે ઘરની બનાવત છે, ઘરે ખોટ નાખી.
આ કલર તો રેડી છે, સારો છે.
હા
લો હોવે
લાવ લાવ. હા બા સસ્તા રાખું હું ચોખ્ખી ભાઈ, ખબર ના હોય આપણે શું જુઓ.
હોવે. આમ તમારા હાથ બતાવજો,
હા લ્યો ચોખા જો.
ચોખા છે, હાથ તો રેડી તમારા. હોવે બાવડા છોકરા આવે ને તો કોઈ પેલું કરી ના ખાવ, નાસી ખવડાવતા બા.
તો પછી ના ના બા તમે ઘરે નહીં ખાતા હોય, હું અમને નાખીને ખવડાવતો.
હોવે
કાજુ બદામ પિસ્તા તૂટી ફૂટી.
હોવે ને જો છોકરાને મોદા થયા ને અને સોય બાર ગામના પાહા લારી લેવાય નહીં રહ્યો પાહા.
હા ચંપા હું બોલો તમે?
છોકરા પા નાસી ના હાલતા કોઈ બીજું.
ના
સારું
છે હેડે બા.
બે મિનિટ શાંતિ રાખો તમે.
બા બડપ છે, ઓગળી જાય.
ના બરફ તો જોવા દો, મને ચેક કરવા દો.
ચોખ્ખો હે ચોખ્ખો કમ્પ્લીટ લ્યો વાત કરો, ઓગળી જાય બડપ.
ના બરફ તો રેડી છે. અને આ શેનું છે આવું?
બા એમ જ બનાવું તાણે.
ઓ
શું ચેક કરો તમે?
મને ચેક કરવા દો વારું. ઓય બારો તમે. ના આ તો રેડી છે.
કશું લેતા ના પાછા અંદરથી, એક રૂપિયાની બુડી નથી હજુ.
ના મારે નહીં લેવું. ના રેડી છે બધું, તમારે ચેક કરવું પડે મારે.
ના ના બરાબર ચેક તો કરો.
ના રેડી છે આમ તો, કોઈ ચિંતા જોગું નહીં.
હા તમારે બોલતા નહીં આવડતું બાપા, તમે આઈને ડાયરેક્ટ દોઢમાં બોલ્યા એટલે અમે બહારથી ધંધો કરવા આવે તમે બીવરાવો ને મને.
આ તો પણ પણ આ તો અમારે ચેક કરવું પડે કે ના કરવું પડે? તમે કદાચ
તમારે હોમાં એમ કેવું પડે કે આ શું આયા ધંધો કરો તમે તારે, તમારું ગમે આ સારું કર્યું.
શું છે આવું
મશીન છે બા,
તનુ?
બરફ મને બનાવું હું ગોળા.
એટલે આ તો વાજુ આ પત્ર આવવાના આવે છે, પત્ર રાખો સાઈડમાં.
પણ બા તમને ના આવડે હારી, અમને જ આવડે મશીન, સમજે?
ઓવે
તો બસ આ તમે બનાવો ને તમારું બોલો
મને ચખાડો પેલો. ઓવે ઓવે
ચકાડો. પણ બા બુણી નથી ચખાડો વાત કરો.
તો બુની તો પણ ના પણ ચખાડો જ હું પાસે આમને એમ ખાવું કોઈ પેલો કોઈ ડાયરેક્ટ કોઈ ના પેલો કરું. બાર ગામ વાળા ઉપર હું વિશ્વાસ નહીં કરતો પાછો. ઓવે
તમે અમારું પાણી પીવો તેનું ખાલી તમે ઠંડા થઈ જાઓ.
ના હું બાર ગામ વાળા બાર ગામ વાળા ઉપર તો હું કતી વિશ્વાસ જ નહીં કરતો.
તમારું મગજ છે આટલું ગરમ છે એમ કહું
ઓવે નહીં કરતો, મને વિશ્વાસ જ નહીં આવતો બાર ગામ વાળા ઉપર કરતો.
કેમ? પણ બા બધા એવા ના હોય બા, તમે વિચારો એવું.
ઓવે પાહો ગોમમાં કોઈ આગેવાન શું કહું હું પાહો. ઓવે
તમે જોઈએ આ રૂપિયાનો ધંધો થયો મારે,
આટલો ધંધો છેલો છે તમારે
મોય પોચ રૂપિયા પડ્યા છે વાત કરો.
તો ધંધો તો થયો, પાંચ રૂપિયા થયો તો ખરી, પણ થયો તો ખરી ને.
ઉભા બા બનાવું હો એક મિનિટ.
હા ઓવે બનાવ હેડો.
બાકી ચેક કરવા દે પેલું મને બરો.
એટલે બા વાટલી હારી છે.
હા રેડ છે. આવે છે નો હોવે ને
ફાવે ફાવે બા. બા કલર ચિયો નાખું?
નાખો ને તમારે નાખો તમે.
એવું નાખ નાખો બા, બરાબર બરફ મારે ઓગળી જાય.
એટલે કલર તો નાખો.
બરફ મેલ દે પેલો.
મેલે હાડો હાડો તા.
ચિયો નાખું બા? અરે
હવે નાખો તમ તાર.
આપણે પા કલર ઘરે બનાવો હો. હે બા, આપણે કલર ઘરે બનાવવા પાછા.
હા હોવે ને કંપની નહીં લાવતા ને બનાવેલો.
ના ના
હોવે ના કે એમાં કેટલે પેલું આવે ખબર નાખેલું કેમિકલ ને કેમિકલ બધું
ના ના, આપણે એવું નહીં નાખતા. પાહું ટોપરું નાખું.
નાખો.
હા એમ કાજુ બદામ નાખું.
હવે નાખો.
લો બા
લાવ હું ચેક કરું.
ચેક કરો
એટલે આ તો પથરા જેવો કેવો છે.
તમે. તમે હમ લાઈન ખો.
આ તો પણ કલર જ નહીં આમાં લગીને ઓછો હે આવ કલર જ જો.
લો લે, વધારે નાખો એમાં શું? હા લ્યો લ્યો, તો એમાં શું કલર વધારે નાખજો. લ્યો
હા રેડી બસ લો.
બસ,
હવે રેડી થયું.
તમે ખો ખાલી જાઓ, ટેસ્ટ જેવો આવે વાત કરો મને.
હું ચેક કરવા દે ચાલુ પારો હો.
હા શું કયો?
એટલે મસ્ત બરફ છે તમારો તો. લે
તો આપણે વખણાય છે
બરફ સારો બનાવ્યો હો.
હું તાણે.
આમ બીજા આવે ને તો અમી રીતે હાલજો પાછા. હોવે હોવે
સારું સારું હો. એ બા છે હેડ્યા છે હેડ્યા,
હા કયો બરફ ખાવું રોજ નહીં દેખાતું તના.
પૈસા લાવો તાર રૂપિયા ના કોના બરાબર ના છે.
અલ્યા ગોમમાં મારા જોડે કોઈ પૈસા નહીં માગતું, તું બાર ગોમ ના થઈને તના પૈસા માગે.
અલ્યા બા તમે મારી બોણી બગાડી હે.
હું કોઈ પૈસા આપતો નહીં ગોમમાં, તને આલું બાર ગોમ નો હોય.
સારું સારું, બધા ભીડાતા ના જો હવે.
હોવે અને બીજા આવે તો અમે રીતે હાલજો ભાવ.
સારું હવે આ ગામમાં કેટલી ઉભેટો છે પણ થયું એક રૂપિયા ધંધો ના થાય મારે મફત ગોળો ખાઈ ગયા.
હોવે
હવે ચાલશે, જવા દે. તારે રૂપિયા શું ફરક પડવાનો છે? તો આપે કેવો પડે બેહવા દો, ઘરાક આવશે કોક. એ બરાબર ગોળા ગોળા ઠંડા ગોળા.
એટલે આ તારી આ તો બાદરી હુકારી ને. એટલે મારા કાકો છે કે ચઈ ગયા લે, પોણી પાવાનું છે ને બાદરી હુકાઈ જાય રી. મારા કાકાને કેવું પડશે કે પોણી વાળો ને બાદરી હુકાઈ જાય તો બાદરી રહે જ નહીં ત્યાં ગતું બળી જાય બધી બાદરી. એટલે મારા કાકા સુઈ ગયા છે. એ કાકા, એ કાકા, એ કાકા, એટલે ઉભા થો, ઉભા થો.
હા, શું હતો?
શું શું આખો દાડો હુઈ રહ્યો હો?
કોઈ ગયો તો ખેતર ગયો તો
તું આપણે બાદરી પોણી નહીં વાળવાનું?
બે દાડા પછી આવશે હવે લાઈટ.
ચમ બે દાડા પછી?
બોર વાળો કહેતો બે દાડા પછી ઈયોન વારો હે ને એટલે
અને આપણે વાર બે દાડા ચેડાવશે તો એટલી ઘરે દાડે બાદરી હુકાઈ જાય.
હોય એને કીધું તો આપણે શું કરવાનું?
તો કોક બજારમાં તો ખાયો લાયા?
કે સિવાય ગયો તો બજાર ના છે, એ દુકાને જતી નહીં છે,
તો કોઈ લાયા ઢાઢું ખાયો? એટલે કશું લાયા જ નહીં તમે.
ના લાઈ.
એટલે મારે તો કોઈ ખાવું છે, ખાવું છે.
આવા તડકાનું છે હોય એ
ચમ ના હોય?
ના હોય આવું તડકાનું બજારમાં
એટલે મારે તો કોઈ ખાવું છે ઢાઢું તાર.
તો ખાવું હોય તો ચે હોય ચો હશે જ નહીં ખાવાનું.
એટલે એક ઠકાણ છે ઈ ગમો હોય.
કે ગમો
એટલે ગમો ગમે તે દુકાને પૈસા આલો મને હું લેતા આવું.
પણ તારે એકલાને શું દાવું હે આવા તડકાનું?
એટલે ગમો ઘણું મળે છે,
ના ના, હું હંગાતા વેઠ.
પણ તમારે શું કામ આબુ છે?
પણ તારે એકલાને શું કામ જાવું તડકાનું?
તમે જે તડકાના ખાલી ખોટા હેરાન થાઓ.
ના ના, હું હંગાતા ચે એમાં શું હેરાન
એટલે
શું હાલે?
પૈસા આલો તો હું એકલો ના જોત.
ના ના, હું હંગાતા વેઠ.
એ તમે
એકલાને જાવું હે આવા તડકાનું છે લઈને તું હેડે હે.
એટલે તડકાનું જવાનું હતા.
ટાઢા પર ના જોત આપણે ખાવા
એટલે ઢાહોદનું શું ખાવાનું તને?
શું લાવશે દુકાનેથી?
એ સર ગમે તે દુકાને આપણે ઠંડુ લઈને આવ તરત બસ ને.
હા રેડ, આવા તડકાના લઈને હેડ્યો તું.
હું ના ના તો પાડો તડકા નહીં આવું. એટલે હડો ખડો કાકા હવે આવી ગયા છે.
આ માં કેટલું આઘું છે અને એક તો તાપ પડે છે.
હું તમને કહેતો હતો કે નહીં. એટલે આવી જજો, રોડે આવી ગયો.
હા, કેટલું આઘું છે હવે?
એટલે હવે થોડુંક જ આઘું છે.
થોડુંક આઘું. હા, થાચી રે હો, તાપ ચેવો પડે છે.
તને તાપ પડે છે ભાઈ.
તડકો તડકો.
એટલે કાકા પેલા કે પેલા કે દિલ જો.
હવે ઠંડા વાળો ને અરે રે,
એટલે ઉવે લ્યા. હા કેટલું રખડ્યા તા નેઠા એટલે આયા.
તાપ એવો પડે છે.
કેમ છો? બોલો બોલો. આવો.
શું કરો?
બધા સાફ કરતો હું. આપણે સાફ સુફાઈ રાખવાની ચોખ્ખી.
હા,
શું કર, રેડી જ છે બા.
આ બધું ચમ આમ રાખ્યું છે? ક્યાં રેડી છે?
તો પછી સાફ જ છે.
થોડુંક સાફ રાખો તો ગરાક આવે.
અરે ચોખ્ખું જ છે, જુઓ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ ચોખ્ખું છે.
આ બધું જો આ આમ ને આ બધું જ્યું આ જો આ બધું આ બધું
એમ નાહી ના દેવો બા, નાહી ના દેવો. ગોળા ખાવાના શું કરવાનું તમે?
ખાવાના જશે. ચમ પાવરથી બોલો તમે?
પાવરથી ક્યાં બોલ્યો કાકા હું?
તમે ધંધો લઈને બેઠા એટલું બોલવાનું શાંતિ સર.
આ પણ હું છે પાવરથી બોલ્યો? તમારે એમ કીધું ખાલી ગોળા ખાવાના શું કરવાનું તમારે?
હા, ખાવાના છે ને એટલે જ આયા છો.
હા તો કેટલા વાળો બનાવો બોલો
વીસ વાળો બનાવે
કેટલા વાળો? વીસ વાળો એક
ઉવે.
મારે ખાવો છે.
તમે હવે.
એટલે કાકા બે શું કરવા હે?
ચમ?
એક તો બહુ થઈ ગયો.
હા, એક બનાવો
હા રોડો
એકમાં
બનાવડો.
વીસ વીસ વાળો બનાવો એક હો.
એકમાં તો આપણે બે જણા ધરે રહ્યા.
હા, કોઈ વાંધો નહીં, બનાવો. એટલે ચમ આ ઉતાવળ કરો કે મોડું થાય છે.
હા હા કાકા તરત બનાવો બનાવો.
અને હારો હે ને જોજો.
હા હા, વ્યવસ્થિત છે, જુઓ રેડી હે યાર.
હા હા, રેડી રેડી. અને આ બધું નાખજો બા.
હા હા,
મશીન મારો ઓછી જબર છે.
જબરદસ્ત હોય ને, પંદર હજારનું મશીન છે ભાઈ.
પંદર હજાર નું ઘણું મોંઘું છે તો.
ઓવે
આ બધું નાખજો.
હા હા, બધું ના.
હારો કલર નાખો પેલા, હારો હારો કલર છે ને પાછો
હા, આવી રહ્યું નાખું. હા, તમે જુઓ, આપણે ઘરે બનાવવા કલર તો.
કલર કરે બડાવો.
એવું
હા,
આ તમે જાડું હે, પેલું નહીં બગડી નહીં ગયું?
ના ના, આપણે પ્યોર ચાહણી છે આ તો, ખોટ નહીં.
તો જાડું ચમ આવું લાગે છે?
લે તો આ બડા ફે આગળ જાય રે જો.
હા,
એ તો લઈ રે લઈ રે. આ નાખવાનો કલર?
નાખો નાખો, બધું નાખો, ચેક કરવું પડે.
હો ના ના, એ તો પાણી પીવાનું છે.
અને આ શું હે? આ કલર છે કોણી છે? એવું હે?
આ તો કઈ કલર જેવું રાખતા હોય તમે.
ના ના, પીવાનું પાણી છે. ઉભા રહેજો એક મિનિટ, ખાલી બરફ મેલ
ઓગળી જાય બરફ છે, મોડું થાય છે.
લે ઉતાર કરો કે
શાંતિ રાખો કે યાર, મારે બરફ ઓગળી જાય, વાત કરો.
બે ચમચી હાલો,
ચમચી બા નહીં પાડતા, બે નાખી તું, બે છે જુઓ બા.
હા, રેડી રેડી. અને વધારે નાખજો તૂટી,
હવે વીસ રૂપિયા શું આવે?
થોડો કલર વધારે,
પચાસ વાળી ખો કે એટલી જ આવે બા, વાત કરો.
પણ થોડુંક વધારે નાખો કે
એટલે થોડો કલર વધારે નાખો કે
કલર તો મારે એક જેવું નાખ્યું.
એ તો બે તમને દેખાતો ટોપરું છે,
અને આ શું છે?
આ શું આવું?
ટોપરું.
ટુપરું
હા,
હું એમ મેઠું નાખે
ના ના, અરે એ ગોડા મેઠું નાખું, વાત કરો.
હવે મેઠું જેવું લાગ્યું, મેઠું જેવું લાગ્યું એટલે
આ તમારા ભત્રીજો શું હે?
ભત્રીજો છે ઓવે.
એવું એમ? હા હા, તમે જુઓ, આ મોંઘી વસ્તુ જ રાખો હું તો વ્યવસ્થિત.
અને એમાં શું ડબ્બામાં? ઓહો, તરાક્ષી કાજુ.
હોય
એ તમે એક નાખો, વધારે નાખો કે
એક જ આવે, વીસ રૂપિયા શું આવે, વાત કરો તમે તો.
તારાક વધારે નાખો ને.
પણ કાકા વીસ રૂપિયા શું આવે તારે, વાત કરો તમે.
પણ હા સિવાય પણ થોડુંક વધારે નાખો, બે જણા
તમે તો ના, આ તો વીસ રૂપિયા ધરાક મારી ખાઈ ગયા એમને એમ, વાત કરો.
કે ગાધી છે એક ના છે,
લ્યો, તમે તો વીસ રૂપિયા ધરાવવાની એવી વાત કરો છો. લ્યો, અરે એ
પણ આ થોડુંક નાખો ને આ કલર.
એટલે કોઈ પૈસા આલો મફત
હવે
પણ તમે વીસ રૂપિયા તો સો રૂપિયા ખાઈ ગયા, કલર ને બલર ના ખાઈ ખાઈ.
નહીં ખાવાનું કોઈ.
લ્યો, વાત કરો છો.
પૈસા નહીં લેવાના.
હા, લેવાના પૈસા તો.
હા, અને તમારું નામ શું?
લાલભા.
લાલભા.
હા,
બીજું કઈ ઈરું એક જ નામ છે ને?
આપણું લાલભા નામ હે,
હા, રેડી. અને ચિયું ગોમ છે?
બાજુના ગામના જ છે અમે.
બાજુનો ગોમ બહારના.
ઓવે, બહાર નાખો. ઓવે, આ તો ધંધો કરવા આયા, બગીચો ને બધું છે ને વ્યવસ્થિત. આ શું રવિવાર છે, પબ્લિક એટલે શું મજા આવે, મારો ધંધો થાય ને બે કોમ થાય.
એ હા, એ સાચી વાત. હા હા,
આ કાકા, હા, તમારા ગામના છે ડોહાભાઈ આયા હતા, બહુ માથા ભારે હતા, થોડા નીચે હતા હાઈડમાં, અને મારે તો પૈસા ના હાલે કો.
ચી હતા? કેવા હતા? હા હા
ઓવે, ત્રીસ વાળું બરફનું બનાવ્યું મેં તો, ગોળો, પૈસા હાલવાના રે કો.
હા, તો લગભગ અરે છે પણ લુખવાળા છે આ રાભોજી ઈરે જ છે.
એવું એમ?
એટલે એ તો ગામમાં કોણ પૈસા નહીં આવતો તમે.
તો મારે પૈસા ના હાલે યાર, શું કરું કહો? તમારા ગામમાં કેટલા હે આવા?
ગામમાં કોણ પૈસા ચાલતા નહીં, લુખવાળ છે એક.
હા, અરે મારે ધંધો યાર શું કરવાનું કીધું, બુણી ના કર્યો
એ હાચી વાત.
એ જો
રૂપિયાની.
આપણે પડી ગયું
તમે પેલું જાય
બરોબર બરોબર. હા, પેલા બા આયા ને એમાં મારે મગજ ફરી ગયું.
એ હાચી વાત. અહીંયાનું પણ આવે તો ધ્યાન રાખવાની.
એ શું કરું કઈ? હાર તમે ખાઈ લો હડો ફટાફટ.
સારું હો,
હો, આ થોડુંક સાફ કરી નાખવા દે ફટાફટ. આ પબ્લિક પાડે ને તો સારું હમણાં. બા તમે પૈસા આલજો ને, મને એવું લાગે તમે એમ જેવા જ લાગો છો.
હાલ ચાલ છે નહીં હાલો. ઓ તારી, હા એવા લાગો અમી
તમારે જપાય ઓકે?
ખાઈ રહ્યા તો તમે પૈસા આલજો.
હા હા, ફટાફટ ખાઈ લો
રેડી?
ત્યાં તો તૂટી ફૂટી લાવો કે
ભાઈ, એટલી જ આવે.
હા, તૂટી ફૂટી લાવો કે ના?
વાત કરો.
હોય, લાવ.
ના ના, એટલી જ આવશે. તમે વીસ રૂપિયાનું તો ફૂટી ફૂટી નાખી.
બાજુના ગામમાં આવી.
પતી ગયું નહીં? પટી ગયું, પટી ગયું.
એટલે પાતી ગયું જ છે.
હા લો પૈસા લાવો એટલે ફટાફટ.
એટલે પણ આ તો હાટલામાં પાતી ગયું પણ.
બધા હાટલે પડી ગયું.
અરે પતી જ જાય ને, વાત કરો. ના મણમણ આવે, વાત કરો.
તમે ઓછું હાલો.
ઓછું નતું હાઈ ટીપન તમારે ધરાક ને કાજુ ખાઈ જાય તમે.
અને આરે ઓય મેકવાનું.
હવે મેલ દો, તમે લાવી તો મેલ દઉં. કચરો કચરો ફેલાવવાનો નહીં, સમજ્યા?
લો લો, એ સાચી વાત.
હું કચરા પેટીમાં જ નાખું.
ઓ ઓય, લો પૈસા.
તમે દસ રૂપિયા જ છે આ તો.
એટલે આ પ્લાન અલગ થઈ ગયા.
હા લો, હા રેડી.
રેડી? હા, રેડો.
હારું.
આ શાંતિ છે ને?
એટલે ઉવે ઉવે
હવે ઘરે જઈને હોઈ જાય. તડકો જુઓ હતો અને કેટલું આઘું છે.
ઉવે લે જબા તડકો પડે પણ. ઉવે.
મારા હમ ડોળા ફાડી ફાડી
આ ચેવા તું નાટક કર્યા, ચેવા મોણા તતંગ કરે રો તું. આવું સારું લાગે લે.
મારે પડીને ગમે જ છે કાકા હોય.
ચાલ, આ ગામમાં જમણવારના તને કેટલા લાડવા ખવરાય, કેટલા લાડવા ખવરાય.
એ મારો ગરાક આવ્યો. હેડ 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 હેડ.
આ આઈ ગયા તમારા ઘરાક.
બોલો બોલો, શું બનાવ કહો?
ક્યાં ગામના છો પેલા એમ કેજો.
બહાર ના. હા,
એ ચમ આયા હોય કાન તમે?
ધંધો કરવા વાત કરો, ધંધો કરવા.
હા, ધંધો કરવા આયા એમ? હારું હારું લ્યો. આમાં ધંધો કરવો પડે કે તાણે?
બોલ.
શું ભાવ છે?
વીસ ત્રીસ પચાસ.
કિલો ના કે બે કિલો ના?
ના ના, ડીશ ના વાત, ડીશ ના.
હા,
એક ડીશ બની આલું. ઈ ના અડશો, ના ના અડશો.
એવું એમ?
કાજુ બદામ છે કાકા, કાજુ બદામ છે.
શું હોય અંદર? એવું છે એમ?
હોવે,
તો આમાં શું હોય?
એમાં તૂટી ફૂટી છે.
આ શું કાકા મેઠા જેવું?
એ કાકા ટોપરું છું.
આ શેનો મસાલો હોય?
એ મસાલો હે નાખવાનો અંદર બરફમાં બનાવી.
શેમાં નાખવાનો? એટલે બરફ નો મસાલો આવતો છે સામે આવે લે.
એ પણ તમે ખો તો ખબર પડે.
તમે બનાવવાની બનાવવાની વાતો કરો લે અમન લે.
ના ના, બનાવવાની વાત નહીં કરતા, ચેક કરો ખાલી બનાવો એટલે.
વાત કરો હો.
તમારે ખાવાનો હોય એટલે બા વાગશે વાગશે, સારી પડી જાય, વાગશે.
શું હારી
મશીન છે, ઓનથી જ બનાવવું હોય.
ફેવરવાનો?
હોવે
એટલે જબર ફરે લે આ તો.
બા બગડે હારી, પ્યોર પ્યોર ના કરજો.
એટલે ઓય,
બસ બનાવવાનો બોલો તમારે.
હા
એ લે બા, તમારા ગામમાં ક્યાં આવવાના બધા છે?
હા,
એક બા એ હવારમાં વહેલા આવ્યા
અમાર ગામના બધા આવા જ છે. વાત કરો, ધંધો કરો તો બધું થાય. શું લેવા આવો ધંધો કરવા હોય કણ?
હતા. બા બા એમ ધંધો કરવા તમારે આવું ના કરાય.
વાત કરો હો.
વાત કરો તમે.
શું લેવું તારે? લાવ હું બની આલું.
ના ના ના, હું બનાવું, તમને ના આવડે, રવા દો.
હા, એટલે હું બની આલું લે.
ના ના, તમને ના આવડે.
એટલે મારા આ ગોડાને પૂછું, હું કારીગર હું.
ના ના યાર, વાત કરો, બગાડવા મશીન, મશીન બગાડવા.
અલા માર કાકો કારીગર હે તમાર જેવું હોય
એટલે ના બગડાય લે.
ના ના, રવા દો, રવા દો, રવા દો.
એવું તો તમને નહીં ફાવતો હોય.
કાકા તમારે બનાવવાની વાત કરજો.
હા, હું તો પેલા નિરીક્ષણ કરીશ પછી મારે ખાવાનો, હાલ નહીં ખાવાનો.
હા, કયો કલર નાખો બાકા બોલ. લીલો.
એટલે એટલે બોર્ડર તો ઠંડુ ઠંડુ હોય,
ઓ કાકા,
શું હે કાકા?
ઠંડુ હોય આ તો.
મને ચેક કરવા દેજો ભરે છે.
એ બરફ ઓગળી જાય, બરફ ઓગળી જાય, રવા દો, રવા દો.
જોઈ તો જોઈ ખરી, ઠંડુ હોય ને.
એ એટલે રવા દો, રવા દો ભાઈ.
અલ્યા હોવે કાકા, કેવું ઠંડુ હોય.
ઘરે લઈ જા.
ઘરે લઈ જા આપણે હાર રે તાપ હે અમે.
આમ તો આને મારીને ઘરે લઈ જાવ તો બધે લારી બારી આપડા ઘરે બેઠા બેઠા બનાવી બનાવીને ખા.
હોવે કાકા, તો એ મજા આવે, બેઠા બેઠા ખાણા બનાવી બનાવીને ખોત આપણે.
હા
તમારે બનાવવાનું બા કઈ બનાવવાનું બોલો.
હોવે
હા,
હા, તમે ધંધો ખોટી કરો અમારો.
હોવે.
એટલે શાંતિ રાખ ને તું, પેલા છોકરાને બનાવી આલ, વાત કરે હે.
બનાવવાનું વાત કરો ને નહીં ફરતી.
આ છોકરા બાપડા બકાવાનો ધંધો કરો, લગી લગી રાલે જો બળા ફે
હા,
શું આવે તાર વાત કરો? વીસ રૂપિયા શું આવે તાર કો?
તો કે
હા લ્યો, એ બે હોય એ.
એટલે તમે ધંધો કરવા તો પાછા અમારા ગામના છોકરાને બીવરાવતા નહીં એમ.
ના ના, આપણે કાકા ના બીવરા, બહારથી આવીને ધંધો કરવા બીવરાવાનું વાત
હોવા ના કે લારી બારી મેચીને ઉડવું પડશે પાછું ઉભા ઉભા રસ્તે.
કેમ કાકા? તમે દોઢમાં બોલો હો, તમે દોઢમાં કેમ બોલો તે?
હા, આ તો અમારે આ તો આવું સેજ વાત કરે હે.
તમારા ગામમાં કેટલા હે આવવાના?
કેમ
તાણે એક હવારમાં કાકો આવે, પૈસા ના આલે, વાત કરો મને.
આ નેનો હતો આવું માર કોણ ધોતી પહેરે હે?
હોવે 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 હોવે.
હવે તો ઈ રે થોડો થોડો હતો.
અને બોલે એટલે વાત છોડી મેલો.
અલે એ તો પુના આખું ગોમ્બી અહીંયા નહીં તો.
મને નથી ખબર કાકા.
ઓય, એ તો ઘણો માથા ભારે છે.
ઓહો, ના કશું નહીં કર્યું મેં તો ખાલી આ પૈસા મૂકો ના ના લે, મને શું કરું કયું પણ મેં ના માગે.
એટલે કોઈ તમે પેલું જ નહીં કર્યું ને એના હમું? ઓય હા, તો એમ ના હારું, તમે નહીં માજ્યા ને તમે લારીને બારી રહ્યો ઘરે લઈને જતો રત પાછો.
સારું હોડો, તમારે બનાવો કેટલા વાળી કહો?
હા, શું કરવું ગોડા? અમારે બનાવવાનો છે, પણ હવે અમારે ગોડો શું કરે?
હા એ એ અલ્યા એ કાકા સમજાવો કા ભાઈને, આ
શું હોય
હા,
લારી ઊંધી પાડશે મારી યાર, વાત કરો. બહાર ના આવીને તમે તારે મને હેરાન કરવાનું વાત કરો.
એટલે હું મને તમારે કોઈ કહેવાની વાત કરો, મારો ભત્રીજો છે.
અલ્યા એ રવા દે કે યાર,
શું હોય?
ઓય વાત કરે, એ ગોળો બનાવો હેડો અમારે વીસ વાળો.
વાત કરે. વીસ વાળો
ઓય બધું નાખજો ને, બેડા તૂટી જાય પાછા હોય તો.
કાકા આવતું છે એટલું નાખીશ, મારે ઘરનું થોડું લાઈન વસ્તુ નાખું, વાત કરો.
ઓય શું કાકા
હે હે કાકા રવા દે, રવા દે.
શું હતું?
તારા ખાતી લે
લઈ લે ડબ્બો, લઈ લે હારો આપણે મારી.
લઈને તો હી ઉડું.
હવે
ઓછું ના આવે હો, ઓછું ના આવે,
હવે કાકા હો,
ઓછું હોય થોડું નાખો. એ ગોડા થોડું નાખ લે.
થોડુંક નાખો. ઓછું હે.
ના ના, એટલું જ આવે,
ના ના થોડું નાખ, ઓછું છે.
એટલું જ આવે કાકા,
દબાવી કેટલું આવે? હા દબાઈ રહ્યું લે આપણે.
હા તો લગી ભાઈ વિખોય કાકા, દબાઈ ગયું.
એટલું જ આવે, એટલું જ આવે કાકા.
એ લાવો કે અમે લઈ જા ઘરે એટલો.
ના ના, ઓય એટલે યાર રવા દો કાકા, કોને યાર સમજાવો, કોક સમજાવો તો.
હા
કલર કયો નાખો કો? ઓય મેલ દે ભાઈ, મેલ દે.
હા લે તમારે.
કલર કયો નાખો બકા?
હા ના
અરે નાખો, આ તો શું મસ્ત કલર પાણી જેવું
કાકા એ પાણી હે પીવાનું.
એટલે કાકા, એ તો પાણી છે પીવાનું છે જો.
પાણી છે એમ
હોવે
ઓવે
તો આવું શું લાવ રાખો તારે.
એક આ નાખજો, એક આ
એ કાકા, તમે ભાગવાન કેમ વાત કરો?
ઉભા રહો, હું નાખું લાવો.
ના ના, હું નાખું.
એટલે હું નાખું લે, એટલે તમને ના આવડે, હું નાખું.
ના ના યાર, રવા દો, રવા દો. એટલે યાર બસ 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 બસ, લાવ મને.
એટલે આ તો લે
નાખો કાકા, નાખો વધારે.
બસ બસ, હું નાખું હું નાખું રહેવા દે, તમને ના ફાવે યાર, એ બગાડશો ના.
લે આવો ને, અમે તો કારીગર નહીં ને પાછા.
આ કલર હું ઘરે બનાવું પાછો બગડે તે ના ચાલે એ વાત કરો.
કા નાખો.
ના ના, એ રીત બે એક જ છે.
તો એ ખાઈ યાર,
એક નહીં, અલગ છે,
લો
અલગ અલગ હે.
અલગ છે જો.
લો, એક જ છે બે.
આવું કરો
લો,
મસાલો તમે કહેતા હતા ને, મસાલો નાખજો પાછા.
હા, નાખું નાખું.
થોડી તૂટી મોટી નાખો યાર, વીસ રૂપિયાની ઘણી આવે યાર, આવે આવે.
ના ના, એટલી જ આવે યાર, વીસ રૂપિયા એટલું જ આવે વાત કરો. ઓય ઓય, એટલે રવા દે ભાઈ, એ રવા દે યાર, વાગશે.
એટલે વાગી વસ્તુ ના લઈ લે, તને ખબર નહીં પડતી.
એ રાખ્યું.
એ મસાલો રવા દે યાર.
નાખો કે મસાલો નાખો.
ના, એટલું જ આવે. વીસ રૂપિયા શું આવે? તો વીસમાં તમે સો રૂપિયા લઈ જાઓ વાત કરો તમે.
પારો મની બાજા બાજ.
એટલે વધારે નાખો, વધારે નાખો, લગી લગી નાખો.
એટલે નાખો ને શું લગે લગે નાખો હો,
હા, લ્યો ને કાકા, શું છે વાત કરો, લ્યો
હોવે
નાખો વાત કરો હો.
લ્યો
આ એક એક દોણો નાખો હો આમ.
લ્યો, એટલું જ આવે કાકા.
હોવે, લાગી લાગી એક એક દોણો નાખે યાર.
તરાક તો નાખી જ નહીં લે.
ઘરાક છે કાકા, દેખાતી નહીં તમને તો.
નહીં દેખાતી.
અલે બે દોણા પડી હે, બે દોણા.
હા, તો એટલી જ આવે કાકા, વીસ રૂપિયા શું આવે?
અને આ ડબ્બામાં શું આ તો નાખો.
એ કાકા પૈસા એમ લ્યો,
અરે અલે આ તો પૈસા છે,
શું હતું કાકા તમે?
પૈસા હા પૈસા.
લ્યો,
अपने पास पैसा ही पैसा है, इसके पास तो क्या है सब. કેમ એક ચમચી આલી?
ક્યાં
એક જ હોય ને કાકા, વીસ રૂપિયા.
એટલે બે જણા છે વાત કરે હે.
હા લ્યો
પકડ લે મન પૈસા.
ના, નવા નવા ચોઈ આવે છે.
કાકા, તમે પેલા તમારા ભાઈને હમ કોક કહેજે ને મારા પૈસા આલે બહારથી.
હમ
એટલે કાકા શું છે તમે બીવરાવો છે?
એટલે પૈસા વીસ રૂપિયા હેલો.
હું કહું હથિયાર કાઢો શું તમે?
ના ના લે હથિયાર ક્યાં હોય લે,
એટલે આ પૈસા આલે શું?
દસ પાસ આલજે.
કેમ દસ?
એક નહીં બનાયો?
એક જ બનાવ્યો હોય.
હા, તો વીસ રૂપિયા લઉં ને એકના.
એટલે દસ કીધા હે.
કાકા તમે જબર હો, ભૂલવાડો મને.
એટલે કેટલા કીધા હોને પૂછો લે, કેટલા કીધા હે?
દસ રૂપિયા કીધા, દસ રૂપિયા.
હાર લ્યો હવે, મારે નુકસાન જ છે આમાં.
જો કે ના આયા. હા
ઓવે
તો પેલા કાકાને કહેજો મારે વીસ રૂપિયા પકડાવ તમે તમારા ભાઈને.
કિયા કાકો હતા?
એ તમે કહેતા નહીં, તમારા ભાઈને નતા કહેતા, એને કહેજો મારા વીસ રૂપિયા
ઓવે તું લે ફોન લાયો હે?
આજે કાકા હતો જ ખરી ફોન.
લાવજે ઓન, આપણે ઓનલાઈન કરી નાખાઈએ ને.
ચાલો લો.
અમે નાખી દઈએ આ બાજુ.
એ આ વીસ રૂપિયા દેખે શું બગાડે હારે મારા બેટા. અરે
ઓય
આઈ જા.
આઈ ગયા.
હવે આવી ગયા, આવી ગયા.
સારું, તમે ત્યાં ધંધો કરો. આ તો અમે ખાલી મજાક કરતા હતા તમારા હંગાત.
હા હા,
અમુક કેવા મોણા હે ચેક કરતા હતા.
એટલે અમે તમને સમજાવું, હવે કોઈક ગમે તે ધંધો કરવા આવે ને તમારો ગમે તો તમારે આવી રીતનું નહીં કરવાનું, સમજાઈ લેવાનું.
હા ના ના, આ તો લે અમાર ગોડો હે, ઓને નહીં ખબર પડતી એટલે.
હા, કેમ કે બહારનું તમારું ગામનું ક્યારે જ ઘટે, સમજે?
હા કાકા,
હા વાત સાચી. તો હવે એવું નહીં થાય હો, તમે ધંધો કરો છો શાંતિ.
હા એ હા, ચલો.
હળો તો આપડે ખાતા ખાતા હેડ્યા જતા.
હા.
મારો કાકા પણ જોજો.
પનોતી પડ્યું તારા નોમનું પડ્યું પોય, હવે
તમે આજતે હતા નહીં વેતા હેડા હો.
નજર લાગશે તારે, હેડે હવે કરે.